હા, આજની રાતની ટ્રીપ ચાલુ કરવાના અગિયાર વાગી ગયા છે, હજી માંડ હવે નવરા થયા છે. કેટલું પીવે આમ તો જો,
મેન તો હાથીને નવરાવો અઘરો, પાછું અત્યારે કઈ ખુલ્લું હોય નહીં.
માંડ બે માથે ચડી ચડીને નવરાવ્યો. હવે એને જોવું છે. હાલો ભાઈ, ગાડી લઈને આવી ગયા છે હવા પુરાવા, એવા થાકી ગયા છે. હા, તમારી રીતે કરી નાખો ને, મેળે આવે. આપણા ભાઈબંધ પાસે આવી ગયા જો હવા પુરાવા. આવું નથી ને દ્વારકા ફરવા? દ્વારકા તો દ્વારકાધીશના દર્શન કરવા જાય છે. આપણે ગાડી લીધી ને પછી ગયા નથી એક વાર, એટલે તમારા વતી કરી આવશે. આપડી ગયા આવી ગયા છેલ્લે ભાઈ. જો જય દ્વારકાધીશ માતાજી. જો નામ બામ ને આપણે કમ્પ્લીટ ધોઈ હાઈથે ભાઈ, હાઈથે ધોઈ બે લાંબી ના થઈ ગયા હું સંગ્રામ ને ઈ ના ટ્રીપ ચાલુ કરવાની છે આપણે હમણાં બાર વાગ્યા પછી, એટલે જોવા વ્લોગ ચાલુ થાય ને ફૂલ મોજ આવી જાય. શું કે
ઓલી વેબસાઇટ હું આઈટેલી પડી, મરનાઈ પડી, નાઈ પડી.
ના ના હા આય પડી દયા છે દ્વારકા વાળાની. જેદી પૂનમ ભરવાનું ચાલુ કર્યું ને એનો હુકમ થાયા કરે ને આવ્યા કરે ભાઈ. હા તો તો હાલો ભાઈ, અમારો એરિકભાઈ જાય છે આપણા જીજાજી ભેગો. જો હા કરી લે, તું કરી લે. આ મારા બેન ને જો પરબારું ખાવા ગયા તા કા હોય કોઈ નથી, બાઈક છે. હે એમ હું ખાઈ આવ્યા? શું હતું? અરે રીંગણાનો ઓરો, બાજરાનો રોટ. હાલો ભાઈ, હું થઈ ગયો મસ્ત તૈયાર. જો ફ્રેશ બ્રેશ થઈને કમ્પ્લીટ કપડાં બદલાવી લીધા હે. ને હવે આપણે કરી લઈએ માતાજીના ને એના દર્શન. હે પપ્પા માતાજી, જય કૃષ્ણ ભગવાન. હાલો બધા એના દર્શન કરી. જો અમારે બધાય તૈયાર થઈ ગયા હે. જો અમારા ઈ આ મમ્મી. હાલો ક્યાં જવું મમ્મી આપણે? દ્વારકા. હે તો કેટલા વાગ્યા? જો તોય મોડું થઈ ગયું, પૂણો હમણાં એક વાગવા આવશે. ધીમે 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 કરીને તોય એટલું મોડું થઈ ગયું ને વાત પૂછો મને. આ જો ખાલી ત્રણ જ ઠેલા હો, એક જ દી જવું છે એમાંય ત્રણ ઠેલા, નાસ્તો ને કપડાં ને, કેમ કે આપણે જવાનું ભાઈ ગોમતી ઘાટમાં નાહવાનું છે મસ્ત અને જોરદાર. હવે અહીંથી અમે થઈ ગયા છીએ બધાય કમ્પ્લીટ. હવે અહીંથી જાય સીધા સંગ્રામના ઘરે, સંગ્રામના ઘરેથી ત્યાંથી બધાયને બેહાડીને પછી જો આખા રસ્તે વીડિયો બનાવવાનું ચાલુ કરી. એટલે મસ્ત બ્લોગ આવશે, મોટો આવશે, લગભગ બે પાર્ટમાં જોવા મળશે. એટલે આખા વીડિયો જોજો, ફૂલ મજા આવશે. અમે દર્શન કરવા જઈને તમને દર્શન કરાવી. અને ક્યારે રક્ષાબંધન ને દી હે ને પૂનમ, સોમવારે. સોમવારે પૂનમ હે એટલે આપણે આજકાલ અગાઉ જાય, બાકી દર પૂનમે જાય. એટલે અગાઉ દર્શન કરી આવી, પછી સાતમ આઠમ ને આવી જાય ને એટલે પગ મેલવાની જગ્યા નહીં હોય, એટલે અગાઉ આપણે એને મસ્ત દર્શન થઈ જાય ને એવી રીતના. હવે જો ફૂલ ફેમિલી બેસી ગયા ઉડન ખટોલામાં. હવે અહીંથી સીધા ડાયરેક્ટ આપણી ગાડીમાં. ગાડીમાં હવે સામાન મેલવાનો. જો કેટલો સામાન લીધો એક ધીમા તો કા ભાવના બેન?
હા, જોઈ તો ખરા.
ઓહો હો, હાલો ઉડન ખટોલામાંથી ઉતરી જો, ફટાફટ પોગાડી દઈએ નીચે. હાલો ભાઈ, અમે ફૂલ ફેમિલી બેસી ગયા છીએ ગાડીમાં. ગાડી કરી દીધી છે ચાલુ. આપણે ફોન કરી દીધો છે સંગ્રામના ઘરે કમ્પ્લીટ છે. જો એને મમ્મી મસ્ત બેસી ગયા ને આપણે ચાલુ કરી હવે કૃષ્ણ ભગવાનનું ગીત. જય દ્વારકા વાળા કૃષ્ણ ભગવાન લઈને નીકળી ધીમે ધીમે અને હવે તમને રસ્તામાં દેખાડી દઈશ. જય દ્વારકાધીશ. બધાય બેસી ગયા હો. જો મામો ભાણેજ અને પાછળ જો હજી વાંથી હાથ ઊંચા કરજો તો દેખાવો. છેલ્લે તો જો બધા આખો હે.
વીનો ટકાવ શકે.
આ હજી એક અમાર મેમ્બર છે, આ દેખાણો હો ભાઈ, હા નીંદરમાં ઉઠાડ્યો છે.
આ જો આર્યો
અને હાલો હવે આપણે નીકળી બધાય ફૂલ ફેમિલી બેસી ગઈ છે ધીમે ધીમે. જય દ્વારકાધીશ. હા હાલો ભાઈ, પડધરી વટી ગયા હો. અને આપણે તીર્થનું ફેવરેટ ગીત વગાડ્યું જો. કા તીર્થ રેડી ને?
અહીંયા અહીંયા કેમેરો ચાલુ.
હે હવે જોહે નહીં ને વિડીયો જોવાની મજા આવે. આ રહ્યો જો, આ આ ચણોલનું બોર્ડ રહ્યું ને, આ બોર્ડેથી અંદર આવી જાય આપણે જમીન.
હમ અહીંથી અંદર આવે, અહીંથી આ ટોલ આવે ને પેલા
અહીંથી અંદર આવે વાડી. હા ટોલ પેરા જ સીધું આ ટોલ આવી ગયો પડધરી વાળો અને ત્યાંથી સીધી આમ આવે. એ આપણે રિટર્નમાં દેખાડશે. રિટર્નમાં જો ટાઈમ રહે ને તો મસ્ત વિડીયો બનાવશે ત્યાં જઈને. ને આપણે પડધરી ટોલે આવી ગયા. હા તીર્થ, તું હમાણો ન હોત તો શું કરત?
હા, તો છાપડે બેહી જઈશ આવી ખરા.
છાપરે બે જાત. હે
હા,
છાપરે બેહી જો આવી ખરા એમ.
હા, કેમ કે અમારી ગાડી ભરી ફૂલ લોડેડ. જો વાહે નીંદર કરે છે, હજી ત્રણ પેસેન્જર વાહે ઉતા હે ને. તીર્થને કીધું તું હમાણો ન હોત ને તો તને ઉતારી દેવો તો. કે ના મામા, હમાણો ન હોત તો છેલ્લે બાકી છાપરે બેસી જાત ઉપર.
છાપરે બેહી ક્યાં બેહી ના આવે
હે છાપરે બેસીને આવત, પણ મારે આવવું છે ગોમતી ઘાટમાં નાવું છે.
છાપરે.
કા તીર્થને ગમે ઈ થાય.
ટાઈટ વાહે કા ગમતી કા ભાઈ.
હે
ટાઈટ વાહે ને
એનો એનો જુગાડ કર્યો તીર્થ કેતો ટાઈટ હોય ને એના હાટું એને હીટર લીધું કે આપણે ગોમતી ઘાટમાં હીટર હીટર મેલ દે કે ઉપાધિ જ નહીં. કા અમારે તીર્થ ન હોય એવા રસ્તા કાઢી લે.
હા,
હાલો ભાઈ, હવે આપણે પોગી ગયા છીએ જામનગર પટ્ટી. જામનગર હવે વટવા આવ્યા છીએ અને એસી ને નેવું કિલોમીટર આપણે કાપી લીધું છે. નિરાત હાઈલા જાય, આખો રસ્તો ખાલી છે. ક્રૂઝ કંટ્રોલ કરીને નિરાતે. હે તીર્થ, તારી હોટલ આવે તો કેજે ખરા, મફતમાં ચા તો પી લઈ તારી ને તાર પપ્પાની. આ રોડે આવે છે ને કે નહીં?
તને કે
પપ્પા હે જ નહીં, હે જ નહીં.
હે વેચી નાખી?
ગાડી લીધી એમાં વેટ નહીં
લે.
હે
હવે કેવો ઉઠી ગયો?
બોલો, તો નથી બનાવવો આપણે વિડીયો?
તને કે બનાવો હે બનાવો હે તો
હવે આવી ગયો નીંદરમાં. હે હા, પછી જોજે હો, કાલ ગોમતી ઘાટમાં હજી નાવાનું છે તારે, પછી અમે બે જ પકડશી.
યાદ હે ને? તો
હાલો ભાઈ, આપણે હવે મસ્તનું જો ક્રૂઝ કંટ્રોલ સેટ કરીને નિરાંતે હાલ્યા જાય છે.
સો કિલોમીટર પૂરી હે.
બાકી બધા એક્ઝેક્ટ સો કિલોમીટર જો ગાડી હાકી નાખી છે નિરાતે. એવી હલાવવાની મજા આવે છે ભાઈ, માખણની જેમ જાય. કેવી જાય તીર્થ, કેમ હાલી જાય?
માખણની જેમ.
માખણની જેમ જાય. ને બધા સાઈડું કેમ દે, લાઈટું કરી એટલે એક ડીપરે હગે વગે થઈ જાય બધાય. જવા દ્યો ભાઈ, જવા દ્યો.
ઈ આ હું ઈ આને રોકો ન કરેંગા.
એ હાલે હે,
આમ જો આમ ન કરેંગા માં તીતરા રે.
એ હાલે, એ તીસરા જે નક રંગા હે, એમ નહીં તે રંગા કોઈ રંગી દીધા
વાહ તીતરા જ વાહ. હે તને કે કોણે રંગી દીધા તને?
હે? તારી ઉપર કોકે સ્કીમ કરી નાખી તીર્થ, તું હું તો આવીશ ને રંગી નાખ્યા હે.
મેચ ગયું.
એ આય જો, વાહ વાહ થી બોયલા હો.
એ કાનો બન્યો હતો.
લે હાલે, કાનો બન્યો તો એટલે.
ઓય
હાલો ભાઈ, હું
લે આ બીજી રોન કાઢી. જો જીનલ મામી શું કે, ઈ કે લિપસ્ટિક કરી હતી, આઈ શેડો કર્યો તો બધું
હું કે લે હાલે, તો એમ તૈયાર થઈને આવ્યું હોત તો ડાયરેક્ટ માં તને ઓલા શું કહેવાય ગોપી બનાવીને આગળ જ જવા દે સીધે સીધું દ્વારકામાં.
બધા. તો
જો જો ભાઈ, જો આડો હાલે છે ને, જો જો હમણાં સાઈડમાં જો બ્રેક મારી દીધી, હમણાં ઇન્ડિકેટર એ દઈ દે, થોડીક જાજી પતેરી ઠોકશી ને એટલે. આ છે ભાઈ મજા આ ગાડી હાંકવાની. હાથી હાથી છે ભાઈ. હાલો હવે મસ્ત ગીત સાંભળતા સાંભળતા જાય ને આમને મજા કરતા કરતા તમને દેખાડતા જાય. હજી અમારે તીર્થભાઈ કંઈક ખેલા કરવાના છે. હાલો ભાઈ, આપણે આવી ગયા રિલાયન્સ અને ગાયું જો રોડ માથે બેઠી છે ફૂલ. એટલે નિરાયતે આમાં ગાડીઓ હાંકવાની, ગાયું ને ઢોર ને રોડ વચારે એવા બેઠા છે ને વાત પૂછો માં. ને આપણે આવી ગયા રિલાયન્સ, જો હમણાં રિલાયન્સ આવશે અહીંયા. તીર્થ જવું હે મુકા કાકા ન્યા?
ક્યાં?
હું હા નો જવાય, આપણે અબોલા છે, આપણને ક્યાં લગ્નમાં બોલાવ્યા હતા તો જાય.
લે આ પાડી દીધી.
લગ્નમાં જ કીધું નહોતું, હવે શું જાય?
વ્યવહાર તો લઈ લીધો, વ્યવહાર તો લઈ લીધો.
હા તો હા, વ્યવહાર તો લઈ લીધો. કા તીર્થ લખાવ્યો તે? નથી લખાવ્યો
રિચાર્જ ન કરે એવું બેટા, કેમ ભૂલાઈ જાય?
હે કે બીજા સંબંધ બાંધી લીધા બીએસએનએલ માં ને એમાં? હાલો ભાઈ, આવી ગયા આપણે રિલાયન્સ છે.
એટલો કઈ.
જો રિલાયન્સ અમારે તીર્થને થોડુંક કામ હતું પતાવીને હવે ફટાફટ હમણાં નીકળી. કા તીર્થ
હમ
ચાંદલો કરવાનો હતો ને એ ગયા. પછી આપણે તારા લગ્નમાં બોલાવી ફાયદો થાય ને, સમજો?
અહીંયા જો
સામે તું કે ને રોલ્સ રોયસ ને લેમ્બોર્ગિની જી માગે એ દઈ જાય. સામે વ્યવહાર રાખવાનો. અમે એને કે સ્વિફ્ટ દઈ, તમારે સામે પાંચ ગણું કરીને દઈ દેવાનું.
એ મારા બર્થડે ની
હે બર્થડે ની આખો રોડ મસ્ત ખાલી હો ભાઈ, નિરાત હાઈલા જાય હી. એને એવી મજા આવે છે ને. જો આ આપણે ગાડીનું બોનેટ દેખાય જોરદાર,
લાઈવ દેખાય, લાઈવ.
લાઈવ દેખાય, લાઈવ. એમ થાય કે માથે બેઠા બેઠા વિડીયો ઉતરે હે એવી ફિલિંગ આવે.
હું ગયો એ જાગો કે હુતા?
હે જોઈ
કપરા થઈને
આ મોઢા દેખાડો મોઢા.
નહીં
આ એ
હું કરે વાહે કેતા રેજો, પૂરેપૂરા બેઠા હો ને એમ.
આ
હા, પૂરેપૂરા હે.
હા, અમને ખબર નો
આ રેડી.
પૂરેપૂરા.
હાલો, પપ્પા હુઈ ગયા છે, મમ્મી જાગે છે,
તો હા જો અડધો
વાંહે દરવાજો
કાકી જાગે.
હા
ખુલશે તો ખડી જાવ એકાદ.
દરવાજો નહીં ખુલે, તમે એની ઉપાધિ કરો માં.
હા
અમથા આમાં નથી નહીં ખાય એવડા.
તો
આ ખરેખર હે ને એ કરણ મામાનો પ્લાન છે શું કે આ તીર્થરાજ ને હે ને ગીત એના ગમે ની વગાડવા હે.
હા
હે ટોટલ કેટલા વાગ્યા? સાડા ત્રણ વાગ્યા હે. એટલે હે ને એને જગાડવાનો પ્લાન હે. પછી હું દિવસના એ પ્રમાણે હે ને તને હે ને એ હુવા દે એમ કે હવે આને હુવરાવી દ્યો.
મારે જાગવું જ છે.
હા તો દિવસના પછી ગોમતીમાં શું કરવાનું? હીટર ક્યાંથી કોણ
અમે ન્યા બધા મજા કરશે
ત્યારે
બોરશે?
તો હું તો રે
ત્યારે હુવાનું
હા તો આમ હજી તું કે છે હીટર કોણ બોરશે?
લે હાલે
તો તો આ કરણ મામા જો એમ હાથ
તો નથી નાવું, ખાલી હાથ પગ મોઢું ધોઈ લઈશ.
લે હાલે જો હજી ન્યા પોકસી ત્યાં ઈ તારું પૂતું પૂરું થઈ જાય.
પગ મોઢું જોયું અત્યારથી.
ઈ એમ કહીશ કે હવે હાથ પગ મોઢું નથી ધોવા.
અરે ભગવાન, બાને તે શું કીધું? નાઈ નાવીશ. હાથ પગ મોઢાનું આવી ગયું.
ઈ નો હાલે હો. હાલો ભાઈ, જામનગર વળતા જ જોરદાર વરસાદ થઈ ગયો ચાલુ હો. જો કેવો મસ્ત વરસાદ ચાલુ થઈ ગયો ને આપણે એને ગાડી હાંકતા હાંકતા જાય. જો આજ મજા છે ભાઈ. અને એમાંય દ્વારકા જઈને ત્યાં પહોંચીને ગોમતી ઘાટમાં નાતા હોય અને વરસાદ ચાલુ હોય, હા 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 કેવી મજા આવે તીર્થરાજ ચાલુ વરસાદે નાવાની. હે વાત જ ન પૂછો, આપણે એમ જ નાવું છે.
હાથ જ ન પૂછે એવી મજા આવે.
આ થઈ ગયો જોરદાર વરસાદ ચાલુ જો. અને જો મસ્ત ગીત સાંભળતા આમ આ જો બાડો ખટારો જાય.
એમ ખબર પડી ગઈ અગાઉ બે ડીપર મારી ને ખબર પડી ગઈ જવા દે એમ.
હે હા અગાઉ ખબર પડી ગઈ એટલે જો ઇન્ડિકેટર દઈને જ કે ભાઈ હેવી લોડેડ છે એટલે એ કે આમાં કઈ બોલાય નહીં, કાંઈ વાંધો નહીં ભાઈ. એમ નિરાયતે પ્રેમથી બાજુમાં જ કાઢી નાખી. હાલો કાંઈ નહીં બોલવા, નિરાયતે હેલું જવાનું ભાઈ. મસ્ત જો વરસાદની મજા લેતા લેતા એને જાય. અમારે તીર્થરાજ વાતું કરી મોટી મોટી, પણ ટેટી પાકી ગઈ.
હોઈ ગયો
હા આમ જાગું ને તેમ જાગું ને મારે હોવું જ નથી, હુઈ ગયો છે એટલે. અને આપણે હાલો મસ્ત આયલા જાય.
સાંભળીને
જય દ્વારકાધીશ. મારો ઠાકર મિસરી ઠાકર. હાલો ભાઈ આવી ગયા ટોલ નાકે. આપણે ફાસ્ટેગ આપણે છે હાથમાં, અહીંયા રાખી દઈ, કપાઈ જાય છે કે નહીં જોઈ લઈ. હાલ ભાઈ હાલ, આ પડ્યું અહીંયા.
નીચે નીચે.
હાલો ભાઈ કપાઈ ગયો, રેડી, કામ થઈ ગયું. આગળના ત્રણ ટોલ નાકા એમને એમ ઠેકાડ્યા કેમ કે ફ્રી હતા એટલે, પણ અહીંયા હે ને દેવા પડે. દ્વારકા જાય ને દ્વારકાથી રાજકોટ એટલે એક જ ટોલ આવે, આપણે ભરવાનું નેવું રૂપિયાનું આવે ને ચોવીસ કલાકની અંદર રિટર્ન થઈ જાવ ને તો પિસ્તાલીસ રૂપિયા બીજા, દોઢસો રૂપિયામાં આવક જાવક થઈ જાય. હાલો હવે આપણે આગળ આયલા જાય.
અસલ હું તો હે પોળો થઈને આમ બધા જો હંગોળ હંગોળીને બેઠા હે, ધ્યાન રાખીને અસલ મજાનો લાંબો થઈને હું તો હે જરીક મટકી નથી મારતો.
તો પછી અમે એનું ધ્યાન રાખીને બેઠા છીએ.
હાલો ભાઈ આપણે હોલ લઈ લીધો હે ને પહોંચી ગયા હી હોટલ the લિયોમાં. જો અહીંયા પહોંચી ગયા હી, ખંભાળિયા વટી ગયા હી અને બધા પેસેન્જર વારા પરથી વારા ઉતરે છે. જો હાલો હાલો ઉતરો હરવે હરવે. ઓહો ઉઠો તું? હે હા ઉઠો તું?
સીટ જવું હે ભાઈ.
ક્યાં જવું હે?
કઈ બાજુ?
ક્યાં લઈ આવ્યા ઈ ગયા? ઉઠ, કેમ જવું હે?
આમ જવું. કઈ બાજુ જવું?
હે વ્યુ? હા
ફરવું તો બહુ ગમે.
હે
લાંબો થઈને સૂતો હતો.
ઓલો જો કમ્પ્લીટ
ક્યાં? ઈ તો પૂરું હવે. નીંદર થઈ ગઈ કે નહીં? હે નીંદર થઈ ગઈ તારે? નીંદર થઈ ગઈ? નીંદર થઈ ગઈ? હા હમ હા હા આવ્યો.
અમન કયો કંઈક નાસ્તો કરાવે.
લે ના ભાઈ ના, કા નાસ્તો ઈ તારે કરાવવાનો, અમારે તો ખાલી તને લઈ જવાનો. તો આમાં બે હીરો ખરા તને નાસ્તો નો ભાઈ ઈ તારે કરાવવાનો આવે.
નાસ્તો કરવાનો બાકી.
પરબારું મામાનું જ કરી લેવું તારે. હે
બધું ઈ જ છે મામાનું.
બધું મામાનું જ છે એમ કરવાનું. હાલો ભાઈ હવે બધાય થઈ જાય ફ્રેશ અને આપણે એને અહીંયા નાસ્તો પાણી કંઈક કરશી. અને હવે અહીંથી જાજુ હે નહીં, સિત્તેર કિલોમીટર હે દ્વારકા. મસ્ત નિરાતે હાલે છે. ગાડીની હાલત જોવો, આમ તો જો આખી ભૈરી છે આપણો. હો હો ભાઈ ગાડી આખી ભૈરી આમ તો જો. રમાસટી બોલાવી જ જવા દીધી છે એટલે એમ જ થાય ને. આને કાંઈ ફેર ન પડે ગમે એટલી પદોળો ને. એ મને તો દે, એકલો એકલો ખાવા માંડ્યો. લાવો લાવો, વાહ દઈ દીધું. હે ટાટા, હાલો આવજો,
કે બારનું
તાર જોતો નથી
ટાટા. જોઈ હે તારે?
એની ખીચડી દે.
હા હાલો ભાઈ અમારે ચા પાણી આવી ગયા છે ને જો બધે ડાયરો ચાલુ થઈ ગયો છે ચા પીવા હાટુ.
નાસ્તો હાલે ભાઈ,
હે નાસ્તો હાલે હે. તે તો નીંદર કરી લીધી ને? નથી હું નથી હું કરી કરીને બધાય. તમારે કોફી?
આ પૈસા દેવાય.
અહીંયા નાસ્તો બસ તો જોરદાર આવી જાય. જો ભાઈ હોટલ the Leo ના આપણે પડી ગાડી જાય અહીંયા. અને હવે હે કા કા જો જીજી ગાડી આવીને ઊભી રહી ને પાછો કહે કાર કા ખાલી કા કા.
કાલે કે ચાલે આમ જ કરી રાખે જોઈ નહીં લઈને
હે હે ગલું ક્યાં ક્યાં ગલું?
ગલું ક્યાં ભાઈ?
એ ગોતે હે કા.
એ આવ્યું ગલું.
જો કા, જો કા આવી કા. ક્યાં આપડી કા ક્યાં?
આપડી ક્યાં?
હે આપડી કા ક્યાં ક્યાં? હાલો ભાઈ પાછા બધાય ખડકાઈ ગયા નાસ્તો કરીને. સૌથી જાજા બિસ્કીટ આને ખાધા.
કઈરો
જો કોણે કરાવ્યો? મામાએ કે મામા.
મામાએ નાના બાપુ.
હા એટલે હાલે હા.
એટલે આ એ કામ થઈ ગયું.
અને વાહે જો હજી હાલે હે ગોઠવણ બધાયની.
મામાએ નથી કરાયું.
લે સાચું બોલી ગયો.
બેહી ગયા? એ વિયાંશ કેમાં બેઠો? કા કેતો કા હાલો હવે જય દ્વારકાધીશ, કૃષ્ણ ભગવાનનું નામ લઈને નીકળી
મામા ના જો કેવો તમને કોણ લઈને જાય?
મામાએ નથી ખવડાવ્યું હો, મામાએ નથી ખવડાવ્યું.
જાય. હે ઈ કેમાં વિડીયો કેવાનું તને ના પડી હે તો કોણે કેવું કરે છે? હે
સંગ્રામ મળતો નથી.
ઓહો હો, મોજમાં આવી ગયો ગીત સાંભળીને જો.
મેં કીધું મેં દઈ
વાહ, ઢીચક ઢીચક. ઓલી ગાડી અલ્ટો જાય દીધે માર, અને આ ગીત વાગે. આ ગીત એવું એની માથે સૂટ પડે ને ભાઈ, મોજમાં રહેવું મોજમાં રહેવું અને સીએનજી ની ખોજમાં રહેવું, બાકી લીવરો લીવર દાબે જવું. સીએનજી વાળાને ઈ જ લાગુ પડે ગીત.
અરે કેવું લીવરે લીવર જાય, કેવું લીવરે લીવર.
હે હા, આમ તો જો આ હો એકસો વીસે જાતો છે જણ અલ્ટો.
અલ્ટો
મોજમાં રહેવું ને સીએનજી ની ખોજમાં રહેવું, બાકી ભલે ધીમી ન પડે.
આગળ જાય અલ્ટો ભાઈ.
જાય દીધે માર ભાઈ, આવી જ મજા કરવાની છે. હાલો ભાઈ, આપણે દ્વારકા વાળી સિંગલ પટ્ટી આવી ગયા હજી. ફૂલ ખડબચડો પટ રોડ હે ને, એ રોડે ચડી ગયા હી. આ પટ્ટીએ ગમે ઈ નાની ગાડી હોય ને, સેડાન કા ગમે ઈ હોય, એવા તમને થડકા લાગે, થડથડ થડથડ થડથડ. અને આ ગાડી આપણે ઉલરે જાય છે. પહેલી વાર આપણને આ એસયુવી નો આવો અનુભવ થયો, ખબર જ નથી પડતી કેવા રોદ આવે, શું આવે ને એ. અને એને બધા મસ્ત જો. હાલો હવે આગળ આગળ હજી હે ને, હવે થોડુંક જ છે, જાજુ નથી, વધીને ત્રીસક કિલોમીટર દ્વારકા હે. અને ત્યાં પહોંચી જાય ને પછી તમને મસ્ત નો જોવો આખો દેખાડી. અને હજી કાલનો વ્લોગ, બીજો વ્લોગ જે એમાં પાર્ટ ટુ આવશે ને, એ તો જોરદાર મજા આવશે. એમાં આપણે તીર્થને નવરાવાનો ગોમતી ઘાટમાં હરખી રીતનો, એટલે ફૂલ મોજ કરવાની છે. એટલે આખા વ્લોગ જોજો બધાય. હાલો મળી આગળ.
બેઇજ્જતી ન કરાવતા.
ઓહો ભાઈ, ટ્રાફિક જામ. આમાં તીર્થ આપણે કેમ પોકસી હે?
આખા રસ્તે
રામ જાણે.
આમ તો જો
ટોટલી હો, જોઈ લ્યો.
રસ્તો રોકી નો ભાઈ, ગાયું ફૂલ બેઠી. આમાં રાતના ડ્રાઇવિંગમાં તો ફૂલ ધ્યાન રાખવું હોય.
વાવ, ધોરી ધોરી તો જો, આમ તો જો નીંદરમાં ને
આમ તો જો હે, ઈ ધોરી ધોરી આપણી લાઈટું છે ને એટલે ધોરી
તમારા જેવી,
એવું હે.
દેખાય છે. હા, બાકી ઓમ તો એવી બધી છે નહીં.
તમારા જેવી થોડી થોડી.
હા
રોડ ઉપર એને માખ્યું મચ્છર હેરાન ન કરે ને એટલે બે ધુવાડો વાહન થતો હોય.
હા, એટલે તો બાપા રામ રામ. બાપા બેઠા બધા નિરાયતે. હાલો ભાઈ, એટલે રાતના હે ને આવી રીતના નીકળો ને ગાડી નિરાયતે જાગવી, એટલે હું ઉપાધિ નહીં, નકર ભટકાતામાં વાર ન લાગે, ગાડી સ્પીડમાં હોય ને એટલે કંટ્રોલ ન લે. બરોબર ને? આવું અમને તીર્થે કીધું. કા તીર્થ,
તને કે
સાચું.
સાચું ને? હા એમ જો, હવે તારું સારું કીધું હો.
હા, પાછું યાદ ન કરતા હો.
એ આય. હાલો ભાઈ, આ શું આવે તીર્થ? આમ જો, જોઈ લે.
મને શું ખબર.
હે
એ હરણ
જો છે ને?
કોણ?
હા હા, મેં આમ જો કેટલા બધા જીવડા આવે. જો જીવડા જીવડા જીવડા, નોકરા જીવડા જો.
ના આવી ગયો દ્વારકાનો દરિયાઈ કાંઠો, જ્યાંથી મીઠું ની કાઢવાનું ને બધું હાલે ને પ્રોસેસ. આ જો બે બાજુ આખું એ પટ્ટી આવી ગઈ. નોકરા જીવડા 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 છે ભાઈ. આ પટ્ટી આવો ને એટલે કાચ બંધ રાખજો, બાકી પૂરું અંદર કરી ગયા એટલે હેરાન થઈ જવાના હો. અને આપણે છે ઘડી ઘડી કે હરણ છે, ઘડી કે બળદ છે.
બળદ બળદ
ગાયું આડી આવે ને એટલે આગેથી ઘડી કે હરણ છે ને બળદ છે ને ગાયું છે ને શું હે
કેટલું માપ ગયો
ગાય હે કે બળદ હે?
ગાય હે ને.
હે?
હાલો ભાઈ, હે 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 કેતા હાલો ભાઈ દ્વારકા પોગી ગયા હો ને.
બોલ તો
હવે તીર્થ છે ને બાના કાઢવા માંડ્યો છે કે ભાઈ નાવાના મને આમ થાય ને તેમ થાય નહીં, ગમે થાય.
ખાલી હાથ પગ ધોવા
હા ખાલી હાથ પગ ધોવા હે ને મારે કપડાં નથી બદલાવાના, તો એ ગમે થાય તારે નાવાનું તો છે જ ભાઈ.
જો આવી રીતના ઊંચા નીચો થાય જો
ના આવી ગયા આપણે દ્વારકા જો.
એવું લાગશે તો અડધી કલાક હીટર મૂક દેવું આપણે બસ.
હે હા, અને આપણે આવી ગયા દ્વારકાધીશ હે ભાઈ.
હીટર મૂકશી તો નાઈશ, બાકી નહીં ના.
જય દ્વારકાધીશ. જોઈ લ્યો, હા આવી ગયો બોર્ડ.
આમાં ક્યાં મંદિર દેખાતું?
જોજે સામે.
હા ગાડું દેખાતું નથી ને હમણાં ગાડું આવી જાય સીધું ઉડી જાય.
ડાયરેક્ટ ઉડી જાય.
ભાઈ આવી ગયા દ્વારકા, જય દ્વારકાધીશ.
થઈ જાય.
ઓહો ફેમસ થવું હે તારે તો હાલ ધોડીને માર ઠૂપકો. ધોડીને આમાંથી માર નાઈ છે જો. હે મજા આવે તને? હા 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 ઓહો હો. એ એમને ઓલું ઓલું જબલું ગયું ને મને એમ કે તીર્થની ચડ્ડી નથી ને તીર્થ તાર ચડ્ડી નથી ને પહેરી હે ને? હે પહેરી હે ને?